સમગ્ર રાજ્યમાં બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હોય ગીર સોમનાથ જિલ્લાને એક અપીલ કરવામાં આવે છે કે આપ બિનજરૂરી બહાર નીકળવાનું ટાળો. જો વરસાદની પરિસ્થિતિમાં જો કોઝવે, નદી નાળા છલકાઈ જતા હોય તો એમાં ઉતરવાનું પણ આપણે ટાળવું જોઈએ. આવતીકાલે શાળા, કોલેજ, તમામ પ્રાથમિક શાળા અને આપણી કોલેજો અને આંગણવાડી એ આપણે રજા જાહેર કરેલ છે, જેથી બાળકોને બિનજરૂરી ક્યાંય બહાર મોકલવાના ન જાય એની પણ કાળજી રાખવા તમામ શહેરીજનોને અને ગ્રામજનોને અપીલ કરવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને જે પશુઓ છે એને છૂટા રાખવા હિતાવહ છે, જેથી આફતની પૂરની પરિસ્થિતિમાં એની નુકસાની આપણે અટકાવી શકીએ. વિશેષ તહેવારોની સિઝન છે અને લોકો બિનજરૂરી બહાર નીકળી અને પોતાનો જીવ જોખમમાં ન મૂકે તેવી એક અપીલ કરવામાં આવે છે.